પાર્ટીના ધરણાને પગલે ગાંધીનગરમાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરાઈ છે. સીએમ હાઉસ બહાર સુરક્ષા વ્યવસ્થા વધારી દેવાઈ છે. તેમજ સીએમ હાઉસ અને મંત્રીશ્રીઓને રહેણાંક વિસ્તાર તરફ જતા માર્ગો બ્લોક કરી દેવાયા છે. આ ઉપરાંત અક્ષરધામ મંદિર ચાર રસ્તા ખાતે પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જોકે વિરોધ માટે એકઠા થયેલા 15 કાર્યકરોની અક્ષરધામ મંદિર ખાતેથી જ અટકાયત કરાઈ છે, જેને લઈને આપના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. તો અક્ષરધામ મંદિર ખાતેથી જે ચાર રસ્તા પાસે જે કાર્યકરો ઉમટી પડ્યા હતા તેને પણ પોલીસે ધરપકડ કરી હતી. સીએમ હાઉસનો ઘેરાવ કરે તે પહેલા જ પોલીસે તે તમામની અટકાયત કરી હતી. મહત્વની વાત છે કે નલિયા હત્યાકાંડને લઈને જે જુસ્સો જોવા મળ્યો હતો, જે રોષ જોવા મળ્યો હતો, તેને લઈને આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકરોએ સીએમ હાઉસની બહાર બપોરે 12 વાગે ધરણા આપવા માટે કાલે જ રજૂઆત કરી હતી, પરંતુ તેઓ સીએમ હાઉસની બહાર પહોંચે તે પહેલા જ પોલીસ પહોંચી ચૂકી હતી. આપનો ઘેરાવ થાય તે પહેલા જ પોલીસે તે તમામની અટકાયત કરી હતી. આ અંગે જ માહિતી માટે અમારા સંવાદદાતા કિશન જોડાઈ ગયા છે. જી કિશન, આપના કાર્યકર્તાઓ જે 15 કાર્યકરો છે તેમની પહેલા જ અટકાયત કરી દેવામાં આવી છે ધરણા યોજે તે પહેલા, હાલ ત્યાંની શું સ્થિતિ છે?
આજે આમ આદમી પાર્ટી દ્વારા જે નલિયા ખાતે જે દુષ્કર્મ કાંડ થયો હતો તેને મામલે સીએમ હાઉસ ખાતે દેખાવોનો કાર્યક્રમ હતો. જોકે આ કાર્યકર્તાઓ દેખાવો કરે અને ભેગા થાય તે પહેલા જ અક્ષરધામ મંદિર ખાતે પાર્કિંગની આજુબાજુની જગ્યાએથી તમામ કાર્યકર્તાઓની પોલીસે દબંગાઈ રીતે ઓળખાણ કરી અને તમામ લોકોને છૂટાછવાયા રીતે પકડી અને હાલ તમામ જે કાર્યકર્તાઓ છે તેમને જે અક્ષરધામ મંદિરનું પાર્કિંગ છે ત્યાંથી શોધી શોધીને તમામ લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. સાથોસાથ જે સીએમ જે મંત્રીઓના જે નિવાસસ્થાન છે ત્યાં જતા પહેલા જતા તમામ રસ્તાઓને ડાયવર્ટ કરીને બંધ કરી દેવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ પણ કાર્યકર્તાઓ છે તે સીએમ હાઉસ ખાતે આજે વિરોધ ના કરી શકે.
જી કિશન, દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આપના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું છે, થોડાક મારામારીના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે, તે અંગે આપ શું કહેશો?
જે રીતે જે આ પોલીસ દ્વારા જે રીતે તમામ લોકોને ધરપકડ કરવામાં આવી રહી છે, જેને કારણે કાર્યકર્તાઓમાં રોષ છે. કાર્યકર્તાઓ હજુ સુધી કોઈ પણ જાતના દેખાવો કે ઘેરાવો કર્યા નથી, તે છતાંય પોલીસ તમામ લોકોના પર્સ તેમજ જે ખિસ્સાઓ છે તે તપાસી તેમના I card જોઈ અને આમ આદમી હોવાના કારણે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોવાના કારણે તેમની ધરપકડ કરી રહી છે. જેને લઈ અને જે કાર્યકર્તાઓ છે તેનામાં રોષ જોવા મળી રહ્યો છે કે હજી સુધી અમે કોઈ જ પ્રકારના ઘેરાવો નથી કર્યા, દેખાવો નથી કર્યા, તે છતાં પણ જો અમારી ધરપકડ કરવામાં આવે છે તે પાછળનું કારણ શું છે, જેને લઈ અને કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ, આભાર કિશન સમગ્ર માહિતી આપવા માટે. તો તમામ કાર્યકરોના હાલ આઈડી કાર્ડ ચેક કરવામાં આવી રહ્યા છે, તેમની તપાસ પણ કરવામાં આવી રહી છે કે અન્ય કોઈ તત્વ આવીને ફરીથી આની અંદર કોઈ પ્રકારની એ ન કરે તે માટે જ હાલ આપના કાર્યકરોની અટકાયત કરાઈ છે. પરંતુ તે લોકોનો પ્રશ્ન એ જ છે કે હજુ અમે ધરણા નથી યોજ્યા. પરંતુ પાર્ટીના નેતા ગોપાલ રાયે કહ્યું છે કે જ્યાં સુધી પીડિતાને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ આંદોલન ચાલુ જ રાખશે. માત્ર ગુજરાત પૂરતું જ નહીં, પરંતુ રાષ્ટ્રીય સ્તરે આંદોલનને લઈને ભાજપની માનસિકતા લોકો સમક્ષ ખુલ્લી પાડશે.
हम लोगों की एक मांग है कि इसकी निष्पक्ष और न्यायिक जांच होनी चाहिए और जो भी दोषी हैं उस पर खिलाफ सरकार कार्रवाई करे। नंबर दो बात कि अगर इस कार्रवाई नहीं करती है तो आम आदमी पार्टी इस लड़ाई को गुजरात के पूरे अलग अलग हिस्सों में लेकर के जाएगी और दिल्ली के अंदर भी हम इस लड़ाई को, इस आवाज को उठाएंगे। गृह मंत्रालय से लेकर के मानवाधिकार आयोग, महिला आयोग तक में ये बात हम लोग लेकर के पहुंचेंगे और जब तक दोषियों को नहीं पकड़ा जाता है, निष्पक्ष जांच नहीं कराती है सरकार, आम आदमी पार्टी।
આ ઉપરાંત અક્ષરધામ મંદિર ચાર રસ્તા પાસે પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જોકે વિરોધ માટે એકઠા થયેલા 15 કાર્યકરોની અક્ષરધામ મંદિર ખાતેથી જ અટકાયત કરવામાં આવી છે, જેને લઈને આપના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું છે. તો આપના કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. જે રીતે નલિયા સેક્સ કાંડ બહાર આવ્યું છે ત્યારથી જ પહેલા દિવસથી જ આમ આદમી પાર્ટી આ સમગ્ર મુદ્દે આક્રમક રહ્યું છે અને જે અંતર્ગત જ આજે ગાંધીનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા ધરણા અને સીએમ હાઉસના ઘેરાવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેને લઈને વહેલી સવારથી જ ગાંધીનગરમાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે.
આ શેના માટે લઈને આવ્યા છો?
આપના ઘેરાવ પહેલા સુરક્ષા મજબૂત કરવામાં આવી છે અને સાથે જ આમ આદમી પાર્ટીના 15 જેટલા કાર્યકરોની અટકાયત પણ પોલીસ દ્વારા કરવામાં આવી છે. જે રીતે ધરણા અને સીએમ હાઉસના ઘેરાવનો કાર્યક્રમ હતો તેને લઈને તો સામેના પક્ષે આમ આદમી પાર્ટી દ્વારા રોષ જોવા મળી રહ્યો છે કાર્યકર્તાઓમાં, કારણ કે તેમણે ઘેરાવનો કાર્યક્રમ હજુ શરૂ પણ કર્યો ન હતો, તેમ છતાં વિના ગુને તેમની અટકાયત કરવામાં આવી છે અને તેને લઈને જ પોલીસ સામે રોષ જોવા મળી રહ્યો છે કાર્યકર્તાઓમાં. અને આ રોષને કારણે જ પોલીસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા છે. ગાંધીનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા આજે સીએમ હાઉસના ઘેરાવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. નલિયામાં જે રીતે સેક્સકાંડ બહાર આવ્યું છે તેને લઈને હાલ આમ આદમી પાર્ટી દ્વારા ઘેરાવનો કાર્યક્રમ છે અને તેને લઈને જ ગાંધીનગરમાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. પોલીસ દ્વારા સખ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, સાથે જ આપના કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી છે. તો એક સમયે કચ્છમાં સસ્તા અનાજની દુકાન ચલાવ